હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. કેમ છો બધા મજામાં? હું આશા કરું છું તમે બધા મજામાં હોય. તો જો મસ્ત મજાની સવાર પડી ગઈ, અત્યારના વાગી ગયા છે 10:45 થવા આવ્યા છે. આજે તો મારા મમ્મી અને કાકીને બધા કહેતા હતા ડીમાર્ટમાં જવાનું હોય, એટલે વિડીયોમાં તમે બન્યા રહેજો, આખો વિડીયો જોજો. હું તમને આખું ડીમાર્ટ તમને દેખાડીશ. અને ઓલી બાજુ જો તો રોટો ઊંચો થઈ ગયો અને મસ્ત સુકાઈ ગયો છે અને એ થઈ ગયું છે. અને આ બાજુ જો બધો સામાન પડ્યો છે. આજે અહીંયાનો આન પતરા ઉપરનો હતો ને એનો સામાન આજે બધો આ બાજુ પડ્યો છે. અને આજે તો એ રવિવાર, એટલે અને મારા મમ્મી એટલે મારા પપ્પા વહેલા આવતા રહેશે. આપણે અત્યારે તો બહાર જ આવ્યા અને પછી સાંજે કોર આપણે જવાનું હોય ડીમાર્ટમાં. તો અત્યારે તો આપણે બહાર આટો મારવા જાશું. તો જો ને મારા મમ્મી મારા પપ્પા બે કામે છે.
માતાજી, જય શ્રી કૃષ્ણ. જો બધું કામ કરી હવે કામે આવતા રહ્યા.
અને ઓલે બાજુ જો તો મારા પપ્પા આવતા રહ્યા છે કામેથી, કુટરને ઢાંકે છે જો. તો ચાલો આપણે જાશું અમે ભાઈબંધના ઘરે. તો જો અમે હું જોઉં ને આ બાજુ મારા ભા છે. અને તો ચાલો આપણે જાશું અમે. અને આ બાજુ જોવો તો બધું ખોયલું છે, લાકડા ને બધું પડ્યું છે. જો આવડે હે?
મને આંખ બરે છે.
હે, ડુંગળી મોડી છે ને. આ બાજુ જો તો બંછી છે.
તો આજ તો જો નિશાની રજા હે, રવિવાર હે જો, અને આજે મારે વઘારેલા ભાત બનાવવાના છે.
અને આ બાજુ મારા કાકી જો હે ને બટાકા ઓલા કરશે, સોલ છે ને.
હા, બટેકાવાળા ભાત બનાવવાના, ખાવા હોય આવજો.
તો ચાલો આપણે જાશું ધાબા ઉપર. અને આ બાજુ જો મારા ભાઈને પતંગ ચગાવે છે. જો કાર્તિક સામે ચગાવે છે ધાબા ઉપર, અને આ બાજુ મારા ભાઈને ચગાવે છે. તો જો હર્ષદ અમે પેક લઈ લીધા છે. જો હમણાં ઘરે આવી ગયો ને આ બાજુ મારા પપ્પા હે ને પાણીને કુંડાને ભર્યું અને ચણ બદલું ચકલીનું, અને આજે આ નાખે પાણી. કેમાં નાખો?
અમે વેલમાં પાઈ દઉં ને, ખાલી પાણી પાયું નથી એટલે પાણી ખાવું પડે ને ઝાડવાને.
અને આ બાજુ મારા મમ્મી ડુંગળી મોડે છે, કેમ કે ભાત બનાવ્યા છે તીખા બટેકા વાળા. અને મારા કાકી એમને દાળ ભાત દઈ ગયા છે. તો આપણે હવે ખાવા બેવાનું ને, તો ચાલો ફેમિલી ખાવા. તો હવે અમે ખાવા બેસાશું ને આ બાજુ જો બંછી ને પિયલની ધાબા ઉપર આવી ગયા છે.
તો જવા રવિવાર છે તો નિશાની રજા હોય.
અને આ બાજુ જો પિયલ હોતી છે, ગાંડી હો પિયલ ગાંડી.
આંટી કોના?
એ રેવા દેવા હો, બસ નહીં મસ્તી કરે હો.
મારી બેન હે.
તો હું ઘરે ખોઈ ગયો હતો ને હવે આપણે ડીમાર્ટમાં જવાનું છે. તો ચાલો આપણે હવે ડીમાર્ટમાં જાશું. તો ચાલો આપણે જાશું અમે.
ફાઇનલી જો તો ડીમાર્ટ મોલમાં પહોંચી ગયા છે અને આ બાજુમાં કાર્તિક ને મારા મમ્મી ને કાકીની છે. તો આપણે ચાલો અંદર જાશું. જો આ બાજુ મારા મમ્મીને ઊભા છે, તો આપણે અંદર જાશું. તો અહીંયા જો પેલા ઠેલી બાંધવાની, પછી અંદર જવાનું. તો ચાલો આપણે જાશું ઓલા પણેથી અંદર. તો અહીંથી જવાનું, પેલા અહીંયા ચેકિંગ થશે. ફાઇનલી જો તમારા ભાઈનો ને એમનું ચેકિંગ થશે. જો અંદર કરતા જ અહીંયા પેલા બિસ્કીટ ને એવું બધું આવી જાય. આ પાર્લેજી છે, જો ઘણું બધું છે અંદર. આ બાજુ એ જો કાર્તિક બાસ્કેટ લેવા ગયો છે. તો જો આ ચાની જોવે છે, 540 રૂપિયા લખાય આમાં. તો ચાલો આપણે આમ જાશું હવે, એ બાજુ તમને દેખાડો હું હે. આ બાજુ સોડા ને એવું છે જો. તો આમાં કેટલું બધું છે. આમાં જો ઓલું જો ચાઇનીઝ ને મંચુરિયન બનાવે એનું છે આ બધો જો. અને આ બાજુ જો તો મેગી છે. અને આ બાજુ મારા મમ્મી કે ભાવ એના કેટલા કહું, 8 રૂપિયા લખે છે. અને આ બાજુ જો આમાં કાકીની જોવે છે. લોટલીમાં છે ને ચોપડીને ખાવાનું સોસ છે આ બાજુ ટમેટા વાળો જો. એ શું હે આ કાકી? મકાઈ હે, ધાણી ધાણી હે જો. ને આ બાજુ તો બહુ ગરદી છે જોવો તો. વસ્તુ હે ને આવી એટલે આ બાજુ ગરદી છે. તો આ બાજુ જો કુરકુરિયા છે અને આમાં ચેવડો છે બાલાજીનો. આજે તો રવિવાર ને ઘણું માણા છે. અને આ જો શું કહેવાય, ચોખા પાક છે જો, તલ હાકડી છે. અને આ બાજુ જો બધું આવી ગયું, શેમ્પુ ની છે. અને આમ જાવી કાર્તિક ને જો સામે દડા જોવા ગયા. આ બાજુ જો મારા મમ્મી અને કાકીની ધાબળું જોવે છે. અને ઘણા ધાબળા અને આ બાજુ દડા છે. જો સામે છે 800 રૂપિયા છે, 799 રૂપિયા લખ્યા છે. અને આ બાજુ જો બોટલો છે અને આ બાજુ ડબ્બા. બોટલ ઘણી આ બાજુ બધી અલગ અલગ છે જુઓ. અને આ બાજુ એ ડબ્બા અલગ અલગ છે. મારા કાકીને જોવે છે આમ ફ્રીજમાં મેકવા હાટો. તો આ બાજુ હાબુ છે અને આ ભૂકી. આ બાજુ જો પાવડર છે અલગ અલગ. જો આ બાજુ બધી ભૂકી છે અને આ લિક્વિડ છે. 1000 રૂપિયા છે, 1000 પાણી. અને આ બાજુ જો સામે લિક્વિડ છે અને આ બાજુ ભૂકીની છે અને આ બાજુ ઉંદેડા મારવાનું છે અને એને ઓલા કોકરોચ. તો તમારા કાકીની બધા ઉપર જાય છે. તો ચાલો આપણે ઉપર જાશું. ફાઇનલી જો તો ઉપર આવી ગયા છે. જો તમે ઉપર આવી ગયા અને આ બાજુ રૂમાલ છે. જો હે રૂમાલ સામે ટીંગાય છે અને આ બાજુ એ રૂમાલ છે અને અહીંયા છે હાથને એવો લોહાના રૂમાલ છે. જો હે જો સામે રૂમાલ છે, જાડા રૂમાલ છે. આ બાજુ જો પડદા છે. આ બાજુ રસોડાનો સામાન છે, કુકર ને એવું છે. જો કુકર અને આ બાજુ ગેસ ચૂલો છે અને આ બાજુ ચૂલો છે, ગેસના ચૂલા. આ જો થાળી, કઢાઈ આ બાજુ જો એના 109 રૂપિયા છે. અને આ બાજુ છે ઢોસા ને એવું બનાવી. જો એ ત્રણ ગ્લાસ આવે અને આમાં થાળી અને વાટકા આવે અને આ બાજુ લાઇટર અને ચાકુ ની છે અને બટેકા સીલવાનું. અને આ બાજુ જો તો કપડાં ચાલુ થઈ જાય છે. જો સામે જીન્સના કપડાં છે, ચશ્મા ને બધું છે જો સામે. અને ઓલી બાજુ સૌથી પહેલા ચંપલ ને એવું છે. આ બાજુ જો ડોલું છે અને આ કચરો નાખવાની ડોલ. સામે જો કુંડા છે, આ બાજુ કુંડા. એ હું હે મમ્મી? હે, આ બરસ ને એવું જોવે છે. અને આ બાજુ કાર્તિક જો હાડિયું કરતો હોય ગમે. આ બાજુ જો ચશ્મા અને બૂટ, ચંપલ ને એવું છે. અને આયા ચંપલ ની છે. આ બાજુ જો ચંપલા જોવે મારા કાકી અને સામે ચંપલા જોવે, બહુ આપણા માપના નથી. સામે બૂટ ને એવું છે. જો દેખાડો બૂટ. જો આ બૂટ છે. જો અમે જો દફતર ને એવું છે સામે હો. જો ઇલેક્ટ્રિક સામાન છે. આ બાજુ પાવર ની છે અને મછડિયા મારવાનું અને આ બોર્ડ અને આ બાજુ જો પંખા તીડી ને એવું બધું છે, પંખા ને. તો સામે જો વાલ ઈચ્છા કરવાનું છે અને આ બાજુ હેઠે લાઇટો છે અને આ બાજુ સગડી છે ઇલેક્ટ્રિક. આ બાજુ મિક્સર, આ ચાર્જિંગ વાળા પંખા અને આ બાજુ ખુરશીની છે. આ બાજુ કાચનું એનું છે, કાચના છે, વ્હાઈટ કાન થાળીની. અને આ બાજુ જો આરતી ને આ જો મારા
ઘંટડી છે, ઘંટડી.
જો મારા કાકી છે ને આસનિયા જોવે અને આ બાજુ હે ને પડદા છે આ બાજુ. જો 249 પડદા અને આ બાજુ આસનિયા હેઠેના ગાડલા.
ગાડલા.
આમ જો નાના છોકરા, મોટું જ છે આ. હા, મોટું છે. ચાલો આપણે હવે હેઠે જઈશું અને આ બાજુ મમ્મીને જોતા જોતા આવે કાકીની. તો અમે હેઠે જ આવી. જો આ બાજુ જો દડા ને બધો ચાલુ થઈ જાય. આ દડા છે કે જો આ લઈ લીધો ને આમાં બધું મેકી દીધું છે અને આ જે લે છે બધું. જો ના કાર્તિક કે આમાં બધું આટલું લીધું હોય હજી તો, અને આ લે છે આ બાજુ. જો મીઠું છે. અને આ બાજુ કાર્તિક એને હક ના કરતો, જોવો તો ખરી. તો જો એ બધા જોવે ને આડ્યું આપણને પકડાઈ દીધું હોય. અને આ બાજુ જો હિસાબ કરે, મારા કાકી સામે ઊભા અને આ બાજુ મારા મમ્મી છે અને કાર્તિક જોવે છે અને હિસાબ કરે બધો ટોટલ. પછી અહીંથી બહાર જવાનું હોય આપણે. લીધું હોય અને એને હિસાબે થઈ ગયો અને ભરે છે. જો જો મારા મમ્મી એ ભરવા માંડ્યા છે, નાની કોથળી આમ ભરે. જો ફાઇનલી જો તો બધું આવી ગયું અને આ બાજુમાં કાકાજી ભરે છે. જો એમને હજી આટલું હોય નાખ્યું કાર્તિક એમને અડધો એમનામાં હમાણો નહીં. તો ચાલો આપણે બહાર જવાનું છે, આ બિલ દેવાનું. જો તો જો અમે બહાર જ આવી, અહીંયા આ બિલ દેવી ને તો જ બહાર જવા દે. જો જાય ને આ બિલ દેવાનું, અહીંયા સિક્કો મારે. ફાઇનલી જો તો બહાર નીકળી ગયા ને મારા કાકી ને અમે આગળ મારા મમ્મીને અમે જાવીએ અમે ઘરે. ફાઇનલી તો જો રિક્ષામાં બેસી જાય તો અમે ઘરે જાવી છીએ. અંધારું થઈ ગયું, જો 7 વાગી ગયા છે, તો અમે ઘરે જાવી છીએ. આવી ગયા જો તો એમની એમની વસ્તુ દઈ દે છે અને આપણી વસ્તુ લઈ લે. અને આ બાજુ જો બનશે શું કરે હે
આ ચોપડું હાથે એટલે ફાટે નહીં.
એવું હે. અને આ બાજુમાં કાકી આજે શું બનાવ્યું હે?
ડુંગળી ગાંઠિયું શાક બનાવ્યું.
અમારું રાંધ્યું હશે ને આયા?
હા, ખાઈ લેજો, એમાં શું હતું?
અમે ના રાંધ્યું.
હા, તમે રાંધી નાખી, ખાઈ
તો આ બાજુ જો બંસી લગાડે અને ક્યાં ગયો વિનાયક? હૂતો હે જો, વિનાયક તો હૂતો હે અને મોબાઈલ જોવે હે. અને અત્યારે વાગી ગયા છે અને 7:30 થવા આવ્યું છે. તો ચાલો આપણે જાશું હવે તાબા ઉપર. અને આ બાજુ જો અમારા પપ્પા હુતા હે, મોબાઈલ જોવે છે અને મછલીનું પલાળી દો ખાવાનું. લાલો પિક્ચર જોવે, લાલો હે ને. હા
હાલો ફેમિલી, લાલો પિક્ચર જોવા.
જો, અને આ બાજુ મેં પલાળી દીધું મછલીને ખાવાનું. તો અમે ટીવી કરી નાખું, ટીવીમાં જોશું લાલો પિક્ચર. તો મારા પપ્પા છે ને ટીવીમાં લાલો પિક્ચર કરી નાખ્યું છે અને મછલીનું ખાવાનું નાખી દઉં. જો તો ખાવાનું થઈ ગયું છે, તો હું દેખાડું આજે હું હું એ. જો આ લોટલી, આમાં ખીચડી છે અને આમાં ભાજી છે.
આજે લાયા હતા.
આજે ભાજી લાવ્યા હતા અને મારા મમ્મી જો સામે છે. હવે આપણે ખાવા બેવાનું ને મમ્મી.
સારું કરવા બેહવાનું.
તો ચાલો ફેમિલી વાળું કરવા. તો આપણે અહીંયા જ બ્લોગ એન્ડ કરવાનો. જો આ બ્લોગમાં ન હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનો ભૂલતા નહીં. જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.